અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. જામનગર જિલ્લાના જોડિયાના બાલંભા ગામના પાટિયા પાસે આજે સત્તરમી ફેબ્રુઆરીએ વહેલી સવારે એક ટ્રક ચાલકે મહિલા પદયાત્રીઓને અડફેટે લીધી હતી. દેવભૂમિ દ્વારકા દર્શનાર્થે જઈ રહેલ સાંતલપુરના બકુતરા ગામની ત્રણ મહિલાઓના ઘટનાસ્થળે જ મૃત્યુ નીપજ્યા હતા, જ્યારે અન્ય પાંચ પદયાત્રી મહિલાઓને ઈજાઓ પહોંચતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાઈ હતી. આ સમગ્ર મામલે જોડિયા પોલીસે તપાસ શરૂ કરી છે. મળતી માહિતી અનુસાર સાંતલપુર જિલ્લાના બકુતરા ગામની આઠ મહિલાઓના પદયાત્રી કરીને દેવભૂમિ દ્વારકાના જગત મંદિર શીશ ઝુકાવવા માટે જઈ રહ્યા હતા. આ દરમિયાન તેમને જોડિયાના બાલંભા ગામના પાટિયા નજીક વહેલી સવારે સાડા ચાર વાગ્યે અકસ્માત નડ્યો હતો. પાછળથી એકદમ પૂરપાટ ઝડપે આવી રહેલા કાટમુખી ટ્રક ચાલકે આઠ પદયાત્રી મહિલાઓને અડફેટે લીધી હતી, જેમાં પચાસ વર્ષીય સાનુબેન આહિર, પચાસ વર્ષીય રૂડીબેન આહિર અને પિસ્તાલીસ વર્ષીય સેજીબેન આહિરનું ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું હતું, જ્યારે અન્ય પાંચ પદયાત્રી મહિલાઓ ઇજાગ્રસ્ત થઈ હતી, જેમને એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે જોડિયાની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે, જ્યાં તેમની સઘન સારવાર ચાલી રહી છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.